હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ દસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, થરાદમાં ચાર હજારથી અડતાલીસો નેવુંની વચ્ચે થયા છે. થરામાં એકતાલીસોથી અડતાલીસો ત્રીસની વચ્ચે થયા છે. જામનગરમાં છવ્વીસોથી અડતાલીસો પચાસની વચ્ચે થયા છે. ઊંઝામાં એકતાલીસોથી છપ્પનસો સાહીઠની વચ્ચે થયા છે. રાધનપુરમાં છત્રીસોથી પાંચ હજાર પચાસની વચ્ચે થયા છે. હારીજમાં ચુમ્માલીસોથી અડતાલીસો પંચાવનની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં તેતાલીસોથી અડતાલીસો પંચાવનની વચ્ચે થયા છે. નેનાવામાં ચાર હજારથી અઠ્ઠાવનસોની વચ્ચે થયા છે. જૂનાગઢમાં તેતાલીસો પચાસથી પિસ્તાલીસોની વચ્ચે થયા છે. ગોંડલમાં પાંત્રીસોથી ચાર હજાર નવસોની વચ્ચે થયા છે. પાટણમાં પિસ્તાલીસોથી પિસ્તાલીસો સાહીઠની વચ્ચે થયા છે. ધાનેરામાં ત્રણ હજાર નવસોથી છેતાલીસોની વચ્ચે થયા છે. વારાહીમાં એકતાલીસોથી પાંચ હજારની વચ્ચે થયા છે. દિયોદરમાં ચાર હજારથી પિસ્તાલીસોની વચ્ચે થયા છે. લાખણીમાં ચુમ્માલીસો એંસીથી ચુમ્માલીસો એંસી જ રહ્યા છે. જેતપુરમાં આડત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસની વચ્ચે થયા છે. જસદણમાં ચાર હજારથી અડતાલીસોની વચ્ચે થયા છે. કાલાવડમાં ચોત્રીસો સિત્તેરથી પિસ્તાલીસોની વચ્ચે થયા છે. બહુચરાજીમાં ચાર હજારથી છેતાલીસો પંચાવનની વચ્ચે થયા છે. વાંકાનેરમાં ચાર હજારથી પાંચ હજાર વીસની વચ્ચે થયા છે. પાટડીમાં ચુમ્માલીસો સિત્તેરથી ચાર હજાર સાતસો પંચાણુંની વચ્ચે થયા છે. ભાવનગરમાં પિસ્તાલીસોથી અડતાલીસોની વચ્ચે થયા છે. વિસાવદરમાં ચાર હજાર નવસો સાઠથી ચુમ્માલીસોની વચ્ચે થયા છે. ડીસામાં તેતાલીસો પંચ્યાસીથી તેતાલીસો નેવુંની વચ્ચે થયા છે. માંડલમાં પિસ્તાલીસો પંચાવનથી પાંચ હજારની વચ્ચે થયા છે. હળવદમાં બેતાલીસોથી અડતાલીસો પાંત્રીસની વચ્ચે થયા છે. બોટાદમાં બેતાલીસોથી સુડતાલીસો પચાસની વચ્ચે થયા છે. મોરબીમાં તેતાલીસોથી સુડતાલીસો સાહીઠની વચ્ચે થયા છે. રાપરમાં બેતાલીસો પાંચથી સુડતાલીસો વીસની વચ્ચે થયા છે. અમરેલીમાં ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો પંચાવનની વચ્ચે થયા છે. પોરબંદરમાં તેતાલીસો ત્રીસથી ચુમ્માલીસો પંચાવનની વચ્ચે થયા છે. ભચાઉમાં પિસ્તાલીસોથી સુડતાલીસો ત્રીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં આડત્રીસો પચાસથી સુડતાલીસો વીસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં ચાર હજારથી છેતાલીસો ત્રીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકતાલીસોથી છેતાલીસો પાસઠની વચ્ચે થયા છે. ધ્રોલમાં પાંત્રીસોથી પિસ્તાલીસો ત્રીસની વચ્ચે થયા છે. વિરમગામમાં ચુમ્માલીસોથી અડતાલીસો પચાસની વચ્ચે થયા છે. સમીમાં તેતાલીસોથી સુડતાલીસોની વચ્ચે થયા છે. રાજકોટમાં બેતાલીસો ત્રીસથી પાંચ હજારની વચ્ચે થયા છે. બાબરામાં ચુમ્માલીસો વીસથી પિસ્તાલીસો ત્રીસની વચ્ચે થયા છે.